આજે મોહરમનો દસ દિવસ પૂરા થયા છે અને આજે અ, જે અમે ઉપડા તરીકે કહીએ છીએ, અશુરા દિવસના દિવસે દરેક અ, તાજિયા પોતાના પળમાંથી નીકળી અને જે રાબેતા મુજબ રૂટ છે એમ અ, સરપ ભીડના ગેટથી કરી અને આઝાદ ચોક, આઝાદ ચોકથી કરીને જે રૂટ છે એ સોનીવાડ થઈ ને સરપંચ નાકા ઉપર ઠંડા કરવામાં આવશે. તો આ દર વર્ષે અ, મોહરમની અંદર કરબલામાં શહીદ થયેલા અમારા જે ઇમામ હુસેન છે એમની યાદમાં મનાવવામાં આવે છે ને અમારા વિસ્તારની અંદર અમે દર વખતે સબીલનું પણ આયોજન કરતા હોઈએ છીએ, જેની અંદર અ, રાતના અને બપોરના બે દિવસ અ, કમલાણી ફરિયા અને ખાખી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સબીલનું પણ આયોજન થતું હોય છે. આજે મહેમાનોનું પણ અહીંયા સન્માન કરવામાં આવ્યું, જેની અંદર વિસ્તારના નગરસેવકો અને રાજેન્દ્રસિંહ જાડેજા પીઆઈ સાહેબ દરેકનું અહીંયા સન્માન કરવામાં પણ આવ્યું. તો દર વર્ષે આ પ્રોગ્રામ રાબેતા મુજબ થતું જ હોય છે.